અમરેલી જિલ્લામાં આવતી દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી સિંહની દિવાળી તરીકે કરવામાં આવશે. ધારી ખાતે આ ઉજવણીની તૈયારીઓ માટે વન વિભાગ, શિક્ષણ વિભાગ તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉજવણીને સફળતા બનાવવા માટેના આયોજનની સમીક્ષા કરવામાં આવી હતી. સમયસર જાગૃતિસભર સાહિત્ય શાળાઓ અને અન્ય સંસ્થાઓ સુધી પહોંચાડવાની વ્યવસ્થા પણ કરાઈ છે. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે લોકોમાં જાગૃતિ ફેલાવવા તેમજ વન્યજીવોની સુરક્ષાની મહત્વને સમજાવવા વિવિધ આયોજન અંગે ચર્ચા થઈ હતી. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાય અને સમગ્ર જિલ્લાને સિંહ સંરક્ષણ માટે એક સંદેશ મળે તે દિશામાં તૈયારી કરવામાં આવી રહી છે. આ અંગે માહિતી આપતા જિલ્લા કોઓર્ડિનેટર અજીતસિંહે જણાવ્યું કે સિંહની દિવાળી અમરેલી માટે ગૌરવનો પ્રસંગ રહેશે અને તમામ વિભાગો સાથે સંકલન રાખી શ્રેષ્ઠ આયોજન થશે.
જિલ્લાની અંદર સામાજિક વનીકરણ અને નાયબ વન સંરક્ષક ધારીના વન્ય પ્રાણી વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી ખૂબ સારી રીતે થાય એ માટેનું આજની આ મિટિંગની અંદર આયોજન કરવામાં આવ્યું. જિલ્લા મથકે આયોજન કેવી રીતે કરવું, તાલુકા મથકે આયોજન કેવી રીતે કરવું અને દરેક જિલ્લાના ગામની અંદર કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને એની સાથે સાથે આજનું જે સાહિત્ય પહોંચી ગયું છે એ દરેક શાળાની અંદર સમય મર્યાદામાં સાહિત્ય પહોંચી જાય અને પોતાના ગામની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો દસ ઓગસ્ટનો કાર્યક્રમ રવિવારની રજા હોવા છતાં પણ સારી રીતે ઉજવાય એવું દરેકે ખાતરી આપી છે.